આ જો કે આ ગારો જોવો તમે, આ બે ટોલા નખાવાનું કીધું હતું પણ આ આ છોકરો નખું જ ગયો છે હાવ. ચીકા, ઓ ચીકા, શું કરતા હતા ભલા જ મેં ડોબાને એટલું પોણીમાં ભરણું કરું છે ને?
હા કાકા, હવે મારે પાણી તો ભરાણું છે.
ના ના, હવે પોણે જ ભરાય છે તમારે એમ?
બરાબર, હું તમને પાવડો લઈ આલું.
તમારે પગ પલાળવા જ નહીં ને. ઓહ માણસા, છોકરા પાછા કોઈ આ દોઢ પકો કોઈ ઓછો નહીં પાડો કન પાવડો હાલો આવ્યો.
લ્યો કાકા, પાવડો લઈ દીધો.
એટલે પાવડો લઈને શું કરું હું?
તમે પેલું પાછું કરો, હું પિક્ચર જોઉં, મારે ટીવી ચાલુ છે.
કેવી ચાલુ છે ને?
ઓવે, સૈયારા પિક્ચર ચાલુ છે.
કેવી હેડે છે સૈયારા?
ઓવે, હા,
આ જોવો જોવો સૈયારા હડો. ના ના, સૈયારા જોવું, સૈયારા જોવું હતી. ગારામાં પલળવું નહીં. સોના બાના પાછા હોય. આ પાવડો લ્યો, પાવડો લ્યો.
હું આવવાનો નહીં એ.
કેમ નહીં આવવાનો?
ના, તમે કરો, મારા પિક્ચર હેડી જાય પછી જોવાની મજા નહીં આવે.
કેમ શું કરવાનું તારું? અને આ ડોબો હેડી જાય પછી ગારામ ગારામ
ના ના, તમે તો ચાલુ રાખો.
એમ. લો જોવો તાન હડો, અમે ગારો કાઢા ખાખરે જોઈને આવજો પાછા.
હા હા,
ના ના, પલળવું તો છે નહીં ગારામ પાછું. આટલો આટલો ગારો ભરાય ના ઢોરાનો પગ હળી જોય, પગ હળી જોય આખા. તો માનવું તો છે નહીં પાછું. આ જોજો, આટલો આ પાળી તોડી ગયા નહીં, આટલું પાણી કાઢી ગયા નહીં. બોકાન જેટલું પડ્યું છે. અરે ગારો નકરું સોણ સોણ પાછું સોણે હું હવારે ઉપાડી ઉપાડી થાજો. અને આ જોતા આ પગ મારા હળી જોઈ તો અરે છોકરો છે કે નખો જો એવો પાછો છે. બસ ઓતર દાડા કે સૈયારા, ઓતર દાડા કે સૈયારા. મને કરવું શું મારે હવે? ટોકો તો પાડો છે બેટો, પાણી લાવે છે કે નહીં લાવતા વાર. આ સફર પકો કઈ ઓછો નહીં તમારા મનમાં. અને આમ કઈ પરણવું મારે, પરણવું છે ઓર પરણવું, ઊણ પરણવું, પરણો. ચીકા, ઓ સૈયારા,
બોલો, શું કહો છો?
પાણી ભરતા થાય, પાણી બદલે આવે. આ ગારો ગારો છે પાલે.
ના, પાણી પાણી મુને ફેલાવાનું, મારે પિક્ચર આ જતું રહે હમણે.
ઓહ તારું ભલું થાય તારું.
તમારે પીવું હોય તો હાથે પીવો મારું.
પિક્ચરમાં પિક્ચરમાં તો કાકાની તો પતારી ફેરવી નાખી છે. પાણી ભરતા પાણી ભરતા તો હેડ બસ ગોતો ઘડીકમાં નહીં જતું રે. લાય ફટાફટ હેડ.
મારો આયો
કેટલી વાર છે? હેડ લાય લાય પાણી લાય લાવ. આ પેલા હજી ખેતરમાં જવું છે.
આયો. સૈયારા તું તો બદલા નહીં મોસમ જરા.
શું છે?
શું આ લ્યો પોણે,
શું ગાયા? એ શુક્ર આટલો વાના કરે તો શુક્ર મારી આબરૂ ઘટાવે છે.
મારે મારે પિક્ચર ચાલુ છે સૈયારા.
શિવ સૈયારા, હા તારી સૈયારા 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 એક ફોન પટન પડતી કર્યો ની તો સૈયારા નેહરી જાય એમણે તમારા.
હા, તો તમે પાણી પાણી પીવો પીવો, પાણી પીવું હોય પીવો, મારે પિક્ચર ચાલુ છે.
એટલે આ વાયા કો જેઠા તોડવા જાવું છે.
સૈયારા સૈયારા.
ઓહ તારી આ સૈયારા પોણે આલી હેડી ગયા સૈયારા. તમે આવો બેટા મારા, અમે ટોકો પાડો એટલે આવો હડો. પાવડો લઈને વાહે દઉં છું તમારા મનમાં ભારો. તમે કોણે હસીન પીવા જતા નથી. અને સૈયારા સૈયારા આખો દાડો સૈયારા બસ.
ચિકાઓ ઓ ચિકા, ખાડો વળી વળ્યા પાછા ફેરા તો તૈયાર
હા કાકા. કાકા તમે તો શું મન ઘડી કે ટીવી જોવા જતા ને આખો દાડો શું ટવકા પાડ પાડ કરો છો?
તૈયાર તો બિહેર તો ટીબુ ને બીબુ બધું ફોડે નખાય તું.
ના, મારે પિક્ચર ચાલુ છે, હું જાઉં છું.
સો ટકા કો ફોડે નખાય. એ એટલે આ માનતો નહીં.
કશું કાકા, મારે પિક્ચર ચાલુ છે, હમણાં નવું આવ્યું છે.
પિક્ચર શો સારું રહ્યું. હેડ પેલા જેઠો છો તોડવા જાવું છે.
હું નહીં આવવાનો ઈએ, મારે પિક્ચર ચાલુ છે સૈયારા.
તું નહીં મોને એમ?
ના, હું નહીં માનું.
એટલે આ શું કરે તું આટલા મોના કરાવે? હા,
કાકા જોવા જો કે પણ આજ પિક્ચર નવું આવ્યું છે, હમણાં જતું રહે.
હમણે નવન પવન હેરી જાય, ટીવું બીવું ફૂટી જાય પાછું.
ના, હું જઉં.
જાવું છે એમ? આ જો હડો બેટા, જેવા નહીં આવતા. આવો મારે હડો, મારે આવો તમે હડો. ફેરા હાદું જેમ ના આવે શું છે એટલે તારી એટલે તમે
આજ તો ઘરે લોટ નતો, મેં ચોખા વઘારીને ખાધા છે ને આ ગાય ભૂસે મરેલી છે ને ગાયને હવે નાખવું શું? બે બે મળી મળીને એક જ જેવો ભૂખડા ભેગા છે. અમે તો આ થોડા ધોરા નાખવા જો, થોડા પેટમાં એને હાર રે. પણ આમ તો આ ધોરા હાટે ઓને શું થાય? હવે મારે એક તો ખેતર તો છે નહીં, તો કોકના ખેતરમાં સાર લેવા જવું પડશે. રાયબનજીનમાં સાર લેવા જવા છે, જેનમાં સાર વાઢેલા એક તો સોને સોને સારે લેવી પડશે. ભાડે જાય તો એટલે થોડા. એક તો મારા બાએ જમીન રાખ્યું હોત તો કોકના મોય મારે સારી ગોતવા ના જવું પડે, તો એની કોઈ રાખ્યું નહીં. તો આ ડફોડા છે આ બધા. જેડો પણ સારો ઉભો છે. રાયબનજી ભાઈ ના એના પેલા વાઢી લેવા જઈએ તો ફટાફટ ના ગાય પણ ભૂખે મરશે. આ વાઢ્યું નહીં થતો.
તમારું ઘર આજે ગુગુટ રાખો.
અમારું જ નહીં રાખ્યું, તમે કોકનામાં વાઢો છો, તમને જેમ આટલી બધી બળતરા થાય છે? તમારમાં થોડા વાઢવા આયા છો, ફટાફટ વાઢીને જવા જઈએ.
આ પાછો છોકરો એ ઘરમાં હુઈ રે ને જો કે આ કાઢવા આવતો ને.
શું કરો રાયભણજી?
આ પોણી રોમણી ભરાઈ જતો છે, બહાર કાઢતો તો વાટીમાં મેં કીધું હડી જાય બધું.
એવું છે એમ?
ઓય કેટલા જ્યાદા ભેનાના
આ ક્ષેત્રમાં ઓટો મારવા ગયા હતા.
ભલા આદમી પણ આ પલળી ગયા છો.
એ તો મેં આયો નતો એટલે.
ઘેર પડ્યા રહેતા હોય તો ભેનાના આ પગની પગ હડી જાય.
શું આ ઘેર પડ્યા રહ્યો? સો હાળી જા તમારા હાળે છે.
ના ના, ઘેર જાવું આવું તો ભેનાનું.
તમે શું કરો છો?
આ પોણે કાઢતો તો રોમણીથી
તમે પાણી ગાડે તમારા જેઠા બીજું કોઈક વાટે છે?
ના હોય
આ તો મોનચી નહીં ભલા મોણ.
ચિયા છે ધર્મ ના તો મારે જવું પડશે તરત હાલ જ.
આ પેલા ત્રણ ખૂણા વાળા તારા ક્ષેત્રમાં. હા શું તો જો
મારો બેટો ચિયો છે આ છે માવડો કો લેટ ખાતર જાશે જેટો હુંખરાયો છે અને વળગી રહ્યો. એ શું કરા તો શું કરા? મારા ઢોરા બોલે હું ઢોરા નહીં રાખતો, મારા ઢોરા પૂછે મારે છે તું કરા છો
હા, ગાય હારું સાલ લેવા આવ્યા હતા,
શું ગાય હોય? બીજા ક્ષેત્રમાં જાવ ગાય બોલે. ના ના, ગાય બોલે એટલે ના ના, ફાર બાર નહીં મળે, ફાર બાર ફાર બાર ના મળે, ફાર બાર ના મળે કઈ પાવડો ફાડે છૂટો હમણાં.
પણ મારે ગાય ભૂસી મરતી હતી, સાલ લેવા આવ્યો. પણ આટલી લઈ પણ ચારનો વાઢો આટલી લઈ જાવ.
ના ના, મારી મારી વાત હોભળ.
મારે પેલી ગાય ભૂસે મરેલી છે.
મારે ઢોરો દસ છે
વાત હાશે, મારે ગાય એક છે, મને લઈ જવા જો.
અને આ જેઠો મેં હજી સુધી મેં દાદા કરી મેં નથી વાઢ્યો.
પણ મને ખાલી થોડીક લઈ જવા દો ભાઈ, આ વરસાદ છે ને હું અત્યારે લેવા ચોઈ છું બીજે.
વરસાદ હોય ને તો પેલા ક્ષેત્રમાં જતો રે, પડતરમાં
પણ પડતરમાં તારે કોઈ ના આવે, નકરા બાવળિયા ઉભા હે.
બધું અહીંયા છે.
પણ આટલી લઈ જવા જો, મારે ગાય નાહી ગયું હું.
મોને મોને મોની જા.
ના ના, આટલી આટલી લઈ જવા જો, આટલી આટલી આટલી,
એક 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 ડોકો નહીં લેવા જુકું,
પણ ના આટલી લઈ જવા જો રે.
એક ડોકો નહીં ખું.
આ તારે હું મેનો લેવા ચો જાઉં મારે.
પાવડો છે ખરેખર હાથમાં પાછો.
એ રાય હારું સાલ લેવા આવ્યો તો ગાય ભૂસે મરતી હતી, હાર્યા કે ના લઈ જવા જો વખત આમ
અલ્યા ભલા આદમી લેવા જો સાહેબ તો ચમ.
ઉર્તુબા ઉર્તુબા મારી વાત સાંભળો.
અડધો કલાક થી વાડું રહો.
હા
આ જેઠો હું દસ ઢોરથી મારે ખાતર નાસી અને જેઠો હુંખરાયો છે તો દાંતડું હજી મેં ના મેલ્યું.
હોય. હા
મેં કીધું થોડોક મોટો થાય એટલે વાઢું.
હોય. અલ્યા ત્રણ ભલા આદમી તમાર કોકનો જેઠો વઢાય,
પણ હું તો ભા મારા બાએ તો મારી જમીન રાશી નહીં, બધું ફૂંચી ખાઈ ગયા છે. અમુક કેનમાં વાઢવા જો હવે મેનો ગાય હવે ભૂસે મરે રહી.
પણ તમાર બા ના રાખી આ શું કરી?
પણ મુકો પાડોશી નો વાઢી આવું, રાયભનજી નહીં બોલે.
તમે આવા જેઠા કોકના વાઢવા જાહો ન ન કયોક બૈડા ભાજી નાખશે. આ તો હારા કેવો હોય હું આવી ગયો વળી તમને બસાય ને કમણે ભોડામાં પાવડો છોડો તાર્યા.
ના ના, એમ તો છે ને હાટેના ફોટામાં પાવડો છોડે.
એક તો તમારે કોકનું વાઢવું છે સોનું સોનું ચમ ના છોડી? રાયપણજી હવે આટલો ફેરો લઈ જવા જો, તમને ગાયનું ધરમ થાય.
બોલો. જો ઉર્તુબા, આજ તમારી શરમ આડી આવે છે બરોબર?
બોલો. હા હવે
હા, પણ આજથી માંડી અને મારા જેઠામાં પગ ના મેલતા ના ટોટિયા કાપી નાખ્યું.
ના ના, હવે નહીં લેવા જો, આટલી લઈ જવા જો મારે.
હવે આટલી તમે લઈને નીકળી જાજો હેડજો હટ.
હા, મારે ગાય ભૂસે મરતી હતી ને એટલે
हे भगवान, तेरी लीला अपरंपार है।
પણ તો કોકના જેઠા વાટવા ના જવાય ભલા આદમી તમારે.
હવે આટલી લઈ જવા જો ને.
હવે લ્યો રાયફણજી તમે ખમી જો હેડો હવે તાર આજનો દાડી.
હવે તમારી શરમે ખમું છું પાછો.
એ તો હવે પાડોશી છે કે.
લો હડો તાન.
આ બના કોઠો આ.